જીવનમાં ઘણું બધું જરૂરી છે. સત્સંગ પણ જરૂરી છે, જ્ઞાન પણ જરૂરી છે. જ્ઞાનની સાથે વિવેક પણ જરૂરી છે અને કર્મ પણ જરૂરી છે. આપણું આ જીવન એક મોક્ષનું સાધન બતાવ્યું છે. મોક્ષ પામવા માટે જ્ઞાન અને કર્મ ઉત્તમ બતાવ્યા છે. કેમ કે અગર જીવનમાં જ્ઞાન પ્રાપ્ત થયું પરંતુ કર્મમાં નથી ઉતારતા, તો કર્મ વગરનું જ્ઞાન પણ પાંગળું બતાવ્યું છે. અને કોઈ ઇન્સાન કર્મની અંદર અગ્રેસર છે, પરંતુ એની પાસે જો જ્ઞાન નથી, તો એ જ્ઞાન વગરનું કર્મ પણ નકામું બતાવ્યું છે. જેવી રીતે એક ફૂલ હોય છે, ફૂલની અંદર અગર સુગંધ આવી જાય તો એ ફૂલની સુંદરતા વધી જાય છે, પરંતુ અગર સુંદર મજાનું ફૂલ તો હોય પરંતુ એમાં સુગંધ નથી તો એની મહત્તા ઘટી જાય છે. કેમ કે ભગવાન મહાવીર એમના શિષ્યોને ચાર પ્રકારના ફૂલ વિશે ઉદાહરણ આપે છે કે ચાર પ્રકારના ફૂલ હોય છે, એમાં એવું એક ફૂલ હોય છે કે જેની સુંદરતા ખૂબ જ છે પરંતુ એનામાં સુગંધ નથી. બીજા પ્રકારનું ફૂલ બતાવ્યું કે જેનામાં સુગંધ ખૂબ ભરેલી છે પરંતુ એની સુંદરતા નથી, અને એની સુગંધને કારણે જીવ આકર્ષાય છે. કેવલ મનુષ્ય નહીં પરંતુ બીજા પણ જીવોને એની સુગંધથી આકર્ષાય છે. ત્રીજા પ્રકારનું ફૂલ બતાવ્યું કે જેની અંદર સુગંધ પણ નથી હોતી અને સુંદરતા નથી હોતી. અને ચોથા પ્રકારનું ફૂલ બતાવ્યું કે જેમાં સુગંધ પણ છે અને સુંદર પણ છે. તો ચાર પ્રકારના ફૂલ કયા છે? તો પ્રથમ કીધું કે જેનામાં સુંદરતા છે પરંતુ સુગંધ નથી, તો એ છે કેસુડાનું ફૂલ. દૂર દૂરથી ડુંગરમાં કેસુડાના ઝાડ હોય છે, એમાં એના ફૂલ લાગેલા હોય છે, બધાયનું મન આકર્ષિત થાય છે. પરંતુ જ્યારે કેસુડાનું ફૂલ આપણે હાથમાં લઈએ છીએ ત્યારે એનામાં સુગંધ હોતી નથી, તો એ ફૂલની સુંદરતા હોવા છતાં સુગંધ ન હોવાને કારણે એમાં કમી દેખાય છે, એનું મહત્વ ઘટી જાય છે. બીજું કે જેનામાં સુગંધ છે તો એ છે ફૂલ રાતરાણીનું ફૂલ. રાતરાણીના ફૂલની અંદર એટલી બધી સુગંધ સમાયેલી છે કે જેનાથી સાપ પણ એની નજીક આવવાનો પ્રયાસ કરે છે, એની સુગંધથી ભમરો પણ એની પાસે આવવાની કોશિશ કરે છે, એની સુગંધથી મનુષ્ય પણ આકર્ષિત થાય છે. પરંતુ ફૂલ કેવું છે? તેમાં કોઈ પણ પ્રકારની સુંદરતા નથી, સૌંદર્ય નથી. તો સુગંધ તો છે પરંતુ સૌંદર્ય નથી.
ત્રીજો પ્રકારનું ફૂલ બતાવ્યું કે જેમાં સુંદરતા પણ નથી અને સુગંધ પણ નથી, તો એ આકડાનું ફૂલ છે. આકડો ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ, જંગલોમાં જોઈએ, રોડ ઉપર જોઈએ, એમાં ફૂલ ખીલેલા હોય છે, પરંતુ કોઈને મન એમાં આકર્ષિત થતું નથી. કોઈને એવી ઈચ્છા નથી થતી કે હું આ ફૂલને મારા માથાની વેણી બનાવું, આ ફૂલને હું બીજી જગ્યાએ લગાવું, એને ક્યાંય ડેકોરેશનમાં લગાવું, પરંતુ એનો કોઈ ઉપયોગ કરતું નથી. અને ચોથું ફૂલ છે ગુલાબનું, મોગરાનું, કે એની અંદર સૌંદર્ય પણ છે અને સુગંધ પણ છે. મોગરાની અંદર સૌંદર્ય પણ છે અને સુગંધ પણ છે. તો એના લોકો માથાની વેણી બનાવે છે, ભગવાનની પૂજામાં એને ચડાવે છે, કેમ કે બંને ગુણ એની અંદર મોજૂદ છે. ઠીક એવી રીતે સંતો કહે છે કે આ જીવન છે. અગર આ જીવનની અંદર જ્ઞાન તો છે, પરંતુ જો કર્મરૂપી એની અંદર સુવાસ નથી, તો કર્મ વગરનું જ્ઞાન અધૂરું છે. અને અગર વ્યક્તિ કર્મશીલ પણ છે, આ જગતની અંદર અનેક પ્રકારથી સામાજિક કાર્ય કરે છે, કોઈ ભૌતિક જગતની અંદર પોતાના પરિવારજનો માટે કાર્યશીલ છે, કર્મશીલ છે, પરંતુ એક સમાજની અંદર એ કાર્યની અંદર ગમે એટલો અગ્રસર હોય, પરંતુ જીવનમાં જ્ઞાન ન હોય તો પણ જ્ઞાન એ વગરનું એ જીવન નકામું છે. અને એટલે તો રામાયણની અંદર વાત આવે છે કે સુતીક્ષ્ણ મહારાજ એક વખત ભારદ્વાજ ઋષિને પ્રશ્ન કરે છે કે હે ગુરુવર, આ જીવનમાં કર્મ ઉત્તમ છે કે જ્ઞાન ઉત્તમ છે? મોક્ષ માટેનું સાધન શું, કર્મ કે જ્ઞાન? ત્યારે ભારદ્વાજ ઋષિ સુતીક્ષ્ણ મહારાજને સમજાવે છે કે હે મુનિવર, જેવી રીતે એક પક્ષી આકાશમાં ગતિ કરે છે તો બંને પાંખ વડે જ થાય છે. અગર પક્ષીની એક પાંખ તૂટી જાય તો એ આકાશમાં ગતિ કરી શકતું નથી. એવું આપણું આ જીવન છે. જેવી રીતે હું એક ઉદાહરણ બતાવું કે એક બેનને શીરો બનાવતા આવડે છે અને એની પાસે બધી વસ્તુ પણ છે. અગર શીરો બનાવવાનું જ્ઞાન પણ એની પાસે છે, પરંતુ જ્યાં સુધી એ શીરો બનાવે નહીં ત્યાં સુધી એને શીરાનો સ્વાદ આવતો નથી. અને અગર કોઈ બેનને શીરો ખાવાની ઈચ્છા છે, વસ્તુ પણ છે, પરંતુ બનાવવા માટેનું જ્ઞાન નથી કે ભાઈ એમાં શું વસ્તુ નાખવાની છે, કેટલું એમાં દૂધ નાખવું, કેટલી એમાં ખાંડ નાખવી, કેટલું એમાં ડ્રાયફ્રૂટ નાખવું, અગર એનું જો એને જ્ઞાન નથી તો એને ખાવાની ઈચ્છા હોવા છતાં એ શીરાને ખાઈ શકતી નથી. કેમ કે બનાવવું એ કર્મ છે અને જે વસ્તુ કેટલી નાખવી, એનું પ્રમાણ કેટલું, એ જ્ઞાન છે. એવી રીતે તમને બીજું ઉદાહરણ આપું કે જેવી રીતે કોઈની પાસે કેમેરો છે, કેમેરો તો છે, એમાં કેમેરા દ્વારા એને શૂટિંગ કરવું હોય, એમાંથી કોઈની તસવીરો એને જોઈતી હોય, પરંતુ જ્યાં સુધી એને કેમેરો ચલાવવાનું જ્ઞાન નથી ત્યાં સુધી એ કેમેરાનો લાભ ઉઠાવી શકતો નથી. સાધન હોવા છતાં એનો ફાયદો ઉઠાવી શકતો નથી. હવે કોઈ વ્યક્તિને વિડીયો શૂટિંગ કરવાનો શોખ છે, એને કેમેરા ચલાવવાનું જ્ઞાન છે, પરંતુ એની પાસે કેમેરા રૂપી સાધન નથી, તો પણ એ કે છે એનાથી લાભ લઈ શકતો નથી. જેવી રીતે ઢોલક છે, હેને, તમારી પાસે બધા જ પ્રકારના વાદ્યો છે, હાર્મોનિયમ હોય, ઢોલક હોય, મંજીરા હોય, હેને, તમને ભજન ગાતા આવડતું હોય, પરંતુ જ્યાં સુધી એને સુરનું જ્ઞાન ન હોય, વગાડવાનું જ્ઞાન ન હોય, તાલનું જ્ઞાન ન હોય, ત્યાં સુધી તમે એ સાધનોનો ઉપયોગ કરી શકતા નથી. અને આવી રીતે કીધું કે ભાઈ સાજ ઉસી કા હે જો બજાના જાનતા હે, ગાના ઉસી કા હે જો ગાના જાનતા હે, તો જીવન ભી ઉસી કા હે જો જીના જાનતા હે. હે ને, જીવન જીવવું હોય તો આ બે પ્રકારનું કર્મ જીવનમાં કરવું પડશે. એક તો જ્ઞાન જાણવું પડશે અને જ્ઞાન જાણ્યા પછી એને કર્મમાં લઈ જવું પડશે. કેમ કે તમારી પાસે સરસ મજાનું ખેતર છે, પરંતુ ખેતર હોવા છતાં જો તમે એમાં બીજ નહીં વાવો તો તમે ખેતરનો કોઈ લાભ ઉઠાવી શકવાના નથી. એટલે તમારી પાસે ખેતર પણ જરૂરી હોવું જરૂરી છે, તમારી પાસે બીજ પણ હોવું જરૂરી છે, અને તમારે એને કર્મમાં, જીવનને કર્મમાં લગાવવું એ પણ જરૂરી છે. ઠીક એવી રીતે સંતો બતાવે છે કે આપણું આ જીવન છે કર્મનું ક્ષેત્ર છે, અને આ કર્મરૂપી ક્ષેત્રમાં, આ જીવનરૂપી ખેતરમાં પણ આપણે જ્ઞાનરૂપી બીજ વાવવાનું છે. અગર જ્ઞાનરૂપી બીજ વાવી દીધું, જ્ઞાન તો પ્રાપ્ત કરી લીધું, પરંતુ એની પાછળ જો કર્મ કરવામાં નહીં આવે, એમાં પાણી નાખવામાં ન આવે, એમાં ખાતર નાખવામાં ન આવે, એમાંથી વધારાનું ઘાસ કાઢવામાં ન આવે, ત્યાં સુધી જ્ઞાન ફલીભૂત થતું નથી. એટલે જ્ઞાન એ કર્મમાં એને લઈ જવું પડે છે, કર્મમાં ઢાળવું પડે છે, તો જ્ઞાનની અનુભૂતિ જીવ કરી શકે છે. જ્ઞાન દ્વારા ઈશ્વરની અનુભૂતિ કરી શકે છે. તો ઈશ્વરની અનુભૂતિ કરવા માટે જ મહત્વ જ્ઞાનનું છે, પરંતુ એ જ્ઞાન કર્મ વગર પાંગળું બતાવ્યું છે. એટલે જ્ઞાનથી જ જીવન મહાન બની શકે છે જ્યારે એને કર્મમાં લઈ જવામાં આવે. તો આપણા સંતો પણ એમ કે છે કે ભાઈ, આ જીવનને મહાન બનાવવા માટે સદગુરુ પાસે જાઓ અને ઉત્તમ સાધન જે છે એ જ્ઞાન છે એને જાણી લો, અને જ્ઞાનને જાણ્યા પછી એને તમે કર્મમાં ઢાળવાનો પ્રયાસ કરો, એને સિદ્ધ કરો, અને એ જ્ઞાનને કર્મમાં ઢાળશો તો આ જીવનનું તમને મહત્વ સમજાઈ જશે કે આપણા જીવનનું મહત્વ શું છે, એની દિશા શું છે, એનું લક્ષ્ય શું છે. તો એ આપણને જ્ઞાન અને કર્મ દ્વારા જ સમજમાં આવે છે. અને આ સમજણ જ્યાં સુધી જીવનમાં સદગુરુ નહીં મળે ત્યાં સુધી આવી શકતી નથી. નાના શાસ્ત્ર પઠિન લોકે નાના દેવત પૂજનમ આત્મજ્ઞાન વિના હે પાર્થ સર્વ કર્મ નિરર્થકમ. કે જીવનમાં ગમે એટલા તમે કર્મકાંડ કરી લેશો, પરંતુ જ્ઞાન જાણ્યા વગર બધાય કર્મ નકામા છે. એટલે જ્ઞાનને જાણીને જે કાંઈ કર્મ કરવામાં આવે તો બધા જ કર્મ આપણા એ ફલીભૂત થઈ જાય છે. આવું આપણા શાસ્ત્રો, આવું આપણા સંતો સમજાવે છે. તો જે સંતોની વાણી છે, જે સત્સંગના માધ્યમથી સમજાવવામાં આવે છે, એને આપણા જીવનમાં સાકાર કરી આપણા જીવનને એક જે ઉદ્દેશ્ય છે એના તરફ ઢાળવાનો પ્રયાસ કરીએ. તો આજ અમારું કહેવાનું છે, ગુરુ મહારાજજીનો સંદેશ છે, જીવનમાં જાણી ઉતારી અને જીવનને સફળ બનાવવા માટે કોશિશ કરજો. આવો, માનવ ધર્મના દરવાજા હર ઇન્સાન માટે ખુલ્લા છે. સદગુરુદેવ શ્રી satpal ji maharaj સમયના તત્વદર્શી મહાપુરુષ છે. એ પણ જગતના લોકોને એ જ્ઞાનનો સંદેશ આપી રહ્યા છે કે એ જ્ઞાન જાણીને તમે તમારા જીવનમાં સાકાર કરો, કર્મ કરીને. અગર એક જીવ જો એ સંતોની વાણીને પોતાના હૃદયની અંદર સાકાર કરી લે છે તો એનું જીવન પણ એ સફળ બની જાય છે. તો આ જ ઉદ્દેશ્ય સાથે મારા વિચારોને વિશ્રામ આપીશ. જે કાંઈ આપ લોકો સાંભળો છો એને ગ્રહણ કરવા માટે કોશિશ કરજો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.